અથાણાની સિઝનમાં આપણે અલગ અલગ પ્રકારના અથાણા બનાવીએ છીએ. એમાંનું એક ચટપટું અને બધાને ભાવે તેવું આજે આપણે ચણા મેથીનું અથાણું બનાવીશું, જે પરફેક્ટ માપ સાથે હું તમારી સાથે રેસીપી શેર કરીશ. તો ચણા મેથીનું અથાણું બનાવવા માટે અહીંયા મેં 1 કપ જેટલા ચણાને પણ 4 કલાક માટે પલાળી દીધેલા છે. અડધો કપ જેટલી મેથીને પણ પલાળી દેવાની છે. ચણા અને મેથી સારી રીતે પલળી જાય ત્યાં સુધીમાં કાચી એક રાજાપુરી કેરી લીધેલી છે. અહીંયા મેં 500 ગ્રામ કેરી લીધી છે. ધોઈને છાલ કાઢીને મીડિયમ સાઇઝના પીસીસ કરી લઈશું અને કેરીના કટકાને એક બાઉલમાં એડ કરીને સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી હળદર નાખીને 4 કલાક માટે પલાળી દઈશું. એકદમ સરસ રીતે કેરીનું પાણી છૂટું થઈ ગયું છે, નિતારી લઈશું. એને પણ કોટનના કપડાં કે પેપર પર કાઢી લઈશું. મેથી પણ સારી રીતે પલળી ગઈ છે. એ જ રીતે મેથીને પણ સૂકવી લઈશું અને ચણાને પણ સૂકવી લઈશું. પંખા નીચે કે તડકામાં તમે સારી રીતે સૂકવી શકો છો. આ રીતે 3 કલાક માટે સારી રીતે સુકાઈ જાય એટલે એક પેનમાં એડ કરી લઈશું. જરાય પાણી ના હોવું જોઈએ એ રીતે બધી જ વસ્તુને સૂકવી લેવાનું છે. હવે અહીંયા મેં માર્કેટનો તૈયાર આચાર મસાલો લીધેલો છે, ખાટો લીધેલો છે. એ એડ કરવાથી આપણે અધર કોઈ પણ મસાલા નહીં એડ કરવા પડે. તમારે ના એડ કરવો હોય તો રાઈના, મેથીના કુરિયા, વરિયાળી, હિંગ, લવિંગ બધું જ વસ્તુ એડ કરીને 200 ગ્રામ જેટલું તેલને ગરમ કરીને તેલ ઠંડુ થઈ જાય એટલે ઉપર આપણે એડ કરી દેવાનું. આ રીતનો તૈયાર આચાર મસાલો એડ કરવાથી અથાણું છે એ એકદમ લાલ ચટક રહેશે અને બગડશે પણ નહીં. એકદમ સરસ એવું અથાણું તૈયાર છે. કાચની એરટાઈટ બોટલમાં ભરીને આખું વરસ આ રીતે સ્ટોર પણ કરી શકશું. તો તમે પણ ટ્રાય કરજો. અથાણાની સિઝનમાં આપણે અલગ અલગ પ્રકારના અથાણા બનાવીએ છીએ. એમાંનું એક ચટપટું અને બધાને ભાવે તેવું આજે આપણે ચણા મેથીનું અથાણું બનાવીશું, જે પરફેક્ટ માપ સાથે હું તમારી સાથે રેસીપી શેર કરીશ. તો ચણા મેથીનું અથાણું બનાવવા માટે અહીંયા મેં 1 કપ જેટલા ચણાને પણ 4 કલાક માટે પલાળી દીધેલા છે. અડધો કપ જેટલી મેથીને પણ પલાળી દેવાની છે. ચણા અને મેથી સારી રીતે પલળી જાય ત્યાં સુધીમાં કાચી એક રાજાપુરી કેરી લીધેલી છે. અહીંયા મેં 500 ગ્રામ કેરી લીધી છે. ધોઈને છાલ કાઢીને મીડિયમ સાઇઝના પીસીસ કરી લઈશું અને કેરીના કટકાને એક બાઉલમાં એડ કરીને સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી હળદર નાખીને 4 કલાક માટે પલાળી દઈશું. એકદમ સરસ રીતે કેરીનું પાણી છૂટું થઈ ગયું છે, નિતારી લઈશું. એને પણ કોટનના કપડાં કે પેપર પર કાઢી લઈશું. મેથી પણ સારી રીતે પલળી ગઈ છે. એ જ રીતે મેથીને પણ સૂકવી લઈશું અને ચણાને પણ સૂકવી લઈશું. પંખા નીચે કે તડકામાં તમે સારી રીતે સૂકવી શકો છો. આ રીતે 3 કલાક માટે સારી રીતે સુકાઈ જાય એટલે એક પેનમાં એડ કરી લઈશું. જરાય પાણી ના હોવું જોઈએ એ રીતે બધી જ વસ્તુને સૂકવી લેવાનું છે. હવે અહીંયા મેં માર્કેટનો તૈયાર આચાર મસાલો લીધેલો છે, ખાટો લીધેલો છે. એ એડ કરવાથી આપણે અધર કોઈ પણ મસાલા નહીં એડ કરવા પડે. તમારે ના એડ કરવો હોય તો રાઈના, મેથીના કુરિયા, વરિયાળી, હિંગ, લવિંગ બધું જ વસ્તુ એડ કરીને 200 ગ્રામ જેટલું તેલને ગરમ કરીને તેલ ઠંડુ થઈ જાય એટલે ઉપર આપણે એડ કરી દેવાનું. આ રીતનો તૈયાર આચાર મસાલો એડ કરવાથી અથાણું છે એ એકદમ લાલ ચટક રહેશે અને બગડશે પણ નહીં. એકદમ સરસ એવું અથાણું તૈયાર છે. કાચની એરટાઈટ બોટલમાં ભરીને આખું વરસ આ રીતે સ્ટોર પણ કરી શકશું. તો તમે પણ ટ્રાય કરજો.